અરવલ્લી, આ નામ તો સાંભળ્યું જ હશે. એને ભારતના ફેફસા કહેવાય છે. પણ સવાલ એ છે કે શું આ ફેફસા સલામત છે? ચલો, આજે આ જ મુદ્દા પર ઊંડા ઉતરીએ. જો, જેમ આખી પૃથ્વી માટે એમેઝોનના જંગલો ફેફસાનું કામ કરે છે, બસ એ જ રીતે ઉત્તર ભારત માટે અરવલ્લીની પર્વતમાળા કામ કરે છે. આ એક જ વાત એનું મહત્વ સમજાવવા માટે કાફી છે, ખરું ને? તો આખરે અરવલ્લી આટલી બધી ખાસ કેમ છે? ચાલો સમજીએ એની આખી ભૂમિકા. અરવલ્લી છે ને, એકદમ ચૂપચાપ આપણું રક્ષણ કરે છે. એ થારના રણને આગળ વધતું અટકાવે છે. ધૂળના તોફાનો સામે જાણે કે એક દિવાલ બનીને ઊભી રહી જાય છે. હવાને સાફ કરે છે અને હા, જમીનમાં ભેજ જાળવીને પાણીના સ્તરને પણ ઉપર લાવે છે. મતલબ કામ અનેક કરે છે. હવે જરા વિચારો, જો અરવલ્લી ન હોય તો તો ઉત્તર ભારતનો મોટો ભાગ ગરમ ભઠ્ઠી જેવો બની જાય, સુક્કો બટ, અને ચારે બાજુ બસ પ્રદૂષણ જ પ્રદૂષણ. લાખો કરોડો લોકોની જિંદગી પર સીધી અસર પડે. પણ એક બહુ જ દુઃખની વાત છે. જે રક્ષક આપણને બચાવે છે એ આજે પોતે જ ખતરામાં છે. અરવલ્લી પર એક મોટો હુમલો થઈ રહ્યો છે. ખબર છે, એક સમય હતો જ્યારે શિકારને કારણે વાઘનું અસ્તિત્વ ખતરામાં આવી ગયું હતું. બસ એવી જ રીતે બેફામ ખોદકામ અને માઇનિંગને કારણે અરવલ્લીની આખીને આખી ટેકરીઓ ગાયબ થઈ રહી છે. અને આ કોઈ કુદરતી નથી, આ આપણા હાથે જ થઈ રહેલો વિનાશ છે. એકત્રીસ, ફક્ત એકત્રીસ નહીં, આ આંકડા પાછળ એક આખી કહાણી છુપાયેલી છે. એક એવી હકીકત જે ખરેખર ચોંકાવી દેનારી છે. વાત એમ છે કે બે હજાર અઢારમાં ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાએ એક રિપોર્ટ બહાર પાડ્યો. એમાં કહ્યું હતું કે રાજસ્થાનમાં એકસો અઠ્યાવીસ ટેકરીઓનો સર્વે થયો અને એમાંથી એકત્રીસ ટેકરીઓ પૂરેપૂરી ગાયબ. મતલબ એને એટલી હદે ખોદી નાખવામાં આવી કે જાણે ત્યાં કશું હતું જ નહીં. તો સવાલ એ છે કે આ બધું કોણ કરી રહ્યું છે? આ વિનાશનું કારણ શું છે? અને આની કહાણી એટલી સીધી સાધી નથી. આમાં કોઈ એક વિલન નથી, પણ આ એક એવી ગૂંચવણ છે જેમાં ક્યાંક ને ક્યાંક આપણે બધા જ સામેલ છીએ. આપણે જે ઘરોમાં રહીએ છીએ, જે રસ્તાઓનો ઉપયોગ કરીએ છીએ, અરે જે કોસ્મેટિક્સ વાપરીએ છીએ, એ બધું ક્યાંથી આવે છે? પર્વતોમાંથી. પર્વતોને ખોદીને મળતા પથ્થર અને ખનિજોમાંથી. એટલે આ સમસ્યા સીધી આપણા ઘર સુધી પહોંચે છે. પણ એક મિનિટ, ચાલો માની લઈએ કે આપણે બધું જ ખોદકામ બંધ કરી દઈએ, તો શું થશે? જો, આનો જવાબ પણ એટલો સહેલો નથી. જો માઇનિંગ બંધ, તો સિમેન્ટ, કપચી, પથ્થર બધું જ મોંઘું થઈ જશે. ઘરના ભાવ તો આસમાને પહોંચી જશે અને વિકાસ અટકશે તો શહેરોમાં ગરીબી અને ઝૂંપડપટ્ટીઓ વધશે. એટલે કે એક સમસ્યાને ઉકેલવા જતાં બીજી મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. એટલે આ એક એવું ચક્કર છે જેમાં આપણે ફસાયા છીએ. જેમ જેમ વિકાસ વધે તેમ તેમ ખનિજોની ભૂખ પણ વધે, અને આ બધું આપણી સારી અને આરામદાયક જિંદગી જીવવાની ઈચ્છાને કારણે જ થાય છે. તો અહીંયા વાત હવે ફક્ત વિકાસ કે પર્યાવરણની નથી રહેતી. વાત જરૂરિયાત અને લાલચની આવીને ઊભી રહે છે.
ચાલો જરા આના પર વિચારીએ. મહાત્મા ગાંધીએ એક બહુ સરસ વાત કહી હતી કે આ દુનિયા દરેકની જરૂરિયાત પૂરી કરી શકે છે, પણ કોઈ એક માણસની લાલચ નહીં. અને આજે આપણે એ જ સવાલ પર આવીને ઊભા છીએ. આપણે જે કરી રહ્યા છીએ એ આપણી જરૂરિયાત છે કે પછી લાલચ? અને આ બધામાં સૌથી મોટી અને ડરાવણી હકીકત શું છે ખબર છે? એ છે કે આપણે પહાડોને તોડીને સપાટ મેદાન બનાવી શકીએ છીએ, પણ એક નવો પહાડ બનાવી શકતા નથી. જે નુકસાન થઈ ગયું એ હંમેશા માટે થઈ ગયું. તો શું બધું ખતમ થઈ ગયું? શું કોઈ રસ્તો નથી? ના, એવું નથી. હજી પણ આશા છે. ચાલો હવે ઉકેલની વાત કરીએ. આપણે આપણા ભવિષ્યને કેવી રીતે બચાવી શકીએ? અરવલ્લીને બચાવવા માટે મુખ્યત્વે ત્રણ રસ્તા છે. પહેલું, ગેરકાયદેસર ખનન સામે એકદમ કડક કાયદા બને અને એનો અમલ થાય. બીજું, મોટા પાયે વૃક્ષો વાવીને અરવલ્લીને ફરીથી લીલીછમ બનાવવામાં આવે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, લોકોમાં જાગૃતિ આવે. આપણો ધ્યેય સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે કે ટકાઉ વિકાસ હોવો જોઈએ. એવો વિકાસ જેમાં કુદરતનું રક્ષણ એ પહેલી શરત હોય, પહેલી પ્રાથમિકતા હોય. તો હવે નિર્ણય આપણે કરવાનો છે. શું આપણે અરવલ્લીને એક જીવંત વારસો બનાવીને રાખીશું કે પછી એને ઇતિહાસના પુસ્તકોનું માત્ર એક પાનું બનીને રહેવા દઈશું? યાદ રાખજો, આ જવાબદારી ખાલી સરકારની નથી, આ આપણા બધાની છે. આવનારી પેઢીને શુદ્ધ હવા અને સ્વસ્થ પર્યાવરણ આપવું એ આપણું કર્તવ્ય છે. તો અંતમાં હું બસ એક જ સવાલ પૂછીશ. શું આપણે આવનારી પેઢીને શુદ્ધ હવાનો અધિકાર આપી શકીશું? આનો જવાબ આપણા આજના કામોમાં જ છુપાયેલો છે.